હા ભાઈ, તમે કોઈક શીખી જજો ને તમે આવું ટ્રાય કરજો, પણ જવાબદારી તમારી હો ભાઈ, વહી જાય રીહામણે, વાર ન લાગે એમાં. વીમો રે જો અહીં અમારો વીમો તો હતો જ, પણ આ તો બધું જેમ તેમ કરીને મનામણા કરીને હાંકવું ભાઈ આમાં. ફાઇનલી ગાડી તો આપણી વરી ગઈ, કાઢી લીધે બરાબર, કેદીને પડી છે, ધૂળ ધૂળ છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 9 જેવું અને જો લખીમાન સંજય બે જાય આમ કામથી થોડાક બહાર બહાર ગામ જાય લખીમાન બે, સંજયભાઈ ગાડી બરાબર કાઢે. હવે અહીંયા જવા દે ને, હવે ક્યાંક અડાડી દે છે ને ક્યાંક. જો કે એમાં સેન્સર છે, ક્યાંય ભટકે એમ તો છે નહીં. અત્યારમાં કરે થોડી ગરમ, 2-3 દિવસથી પડી હતી. આજે આપણી ચેનલ જેને ખબર ન હોય એની આમાં હમણાં છે ને આજની તારીખમાં 27 કે સબસ્ક્રાઈબર થઈ જાય, થોડાક ઘટે. તો ભાઈ અહીંયા જવા જ દે, પેલા આને છે ને બહાર ઘટવી લઉં, પછી આપણે વ્લોગ ચાલુ કરીએ પાછો. ફાઇનલી ગાડી તો આપણી વરી ગઈ, કાઢી લીધે બરાબર, કેદીને પડી છે, ધૂળ ધૂળ છે. તમારા લેખીમાં બેસી ગયા. મમ્મી, હું પેલા ઝીંગો હતો ને એમ કહેતો, મમ્મી મારે ખાવાનું લેતી ગયા,
ખાવાનું ને અવાજ અવાજ.
લે ભટકાણો માથું. હાલો તો આવી જાઓ,
હા, હાલો.
હાલો જવા દો. હર્ષા અહીંયા રોટલા ઘડવા બેસી ગઈ, મારો શર્ટ પહેરી લીધો. અરે વાહ પરભારો, નવો નવો શર્ટ હતો, છાણ નાખવામાં પહેરી લીધો. લે હાલો, મારે પાણી વારવા જવાનું છે, જમીન પછી પાણી વારવા ભાગી જઈએ, બીજું કામ તો. નારોડીના બગીચામાં આવ્યો તો પાણી વારવા અને જમફરિયા ગોયા ગયા ઉપર ટીસી ઉપર. તો છે ને મોટર હાલતે ને તો આપણે અડદ વાવવાના છે ને એ વાવતા આવી અને પાણી પણ આપણે ચાલુ કરવાનું છે. તો બધું હાલો કામ કરીએ હવે ધીરે ધીરે. અડદનો ટાઈમ તો નથી, પણ અહીંયા પાણી ખૂટી જવાનું છે ને તો પહેલાં આપણે અડદ વાવી દઈએ તો વહેલા પી જાય. હાલો તો આપણે અડદ વાવતા આવીએ. ફાઇનલી તો વાડીએ પૂગી ગયા અને છે ને આપણે અડદના છે ને 3 કે 4 ક્યાર આપણે વાવ્યા. થોડુંક સેટિંગ કરીએ આપણે બમ્ફરનું, કેમ કે પારા આપણે હાવ કરવાના છે આશા, કેમ કે અહીંયા બહુ પારાની જરૂર નથી, સેજ પારા જાડા થાય ને એટલે હાવ આશા કરવાની છે. હાવ આવો ઝીણો થઈ જાય ને એટલે હાલે, અને આ જાડા થાય એટલે આપણે આશા કરવાના છે. અડદ વાવીએ અઠે કઠે 4 કિલો જેવો વાવીએ. હાલો તો હવે છે ને આપણે અડદ વાવવામાં થોડીક વાર ધ્યાન દઈએ અને ફોન આપણો ટાઈમ લેપ્સ ઉપર અહીંયા મૂકી દઈએ એટલે મસ્ત એવો વીડિયો આવી જાય.
હાલો તો વાડી આવી ગયો છે ઘરે. આપણે અડદ વવાઈ ગયા ને અડધું તો પીએ ગયું. અહીંયા આપણે એક કાકા છે તે પાણી વારે અને અહીંયા હસા કામ બેઠી બેઠી કરતી છે. રીંગણા આવી ગયા ઝાઝા બધી એ ઢાંકી દીધા. એ
નજર લાગી જાય.
નજર લાગી જાય. ઓહો હો હો હો. આ કુકરમાં છે ને, કુકર છે ને રોગર દવા પી ગયું, મોઢામાં તો ફીણા વળી ગયા. હે, સાચી વાત ને?
સાચી વાત છે.
તો પછી હું કોઈ દી ખોટું તો બોલું જ નહીં.
સાચી વાત છે.
જો આ બે ઘડી બે ઘડીનું મહેમાન છે, વયું જા હાડી. ગીત કહેતો કાળજા કેરો કટકો. હાલો તો એ રીંગણા મોરાય કોમલબેન શાક બનાવે કે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, તારે શાક બનાવી લે, આપણે ઘડી કોઈ આમ આટા ફેરા કરી લઈએ. ફાઇનલી તો અહીંયા પાણીનો ટાંકો ભરાય અને વાહ હર્ષા છે ને માંડવી નીરે, કેમ કે લખીમાન ભાઈ બે ગયા છે વેરાવળ થોડા કામથી, તો અહીંયા ભેહુને માંડવી નીરે. હાલો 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 જલ્દી ભરી રાખો માંડવ્યું. આના ઉપર એક પ્રેન્ક થઈ ગયું, તમને વીડિયો જોવા મળી જશે ને આ વીડિયો કાલે છે.
હા, ભલે ભલે ભલે, કોઈ બાત નહીં.
હા
ભલે ભલે.
એ મને બીવરા આવે ટૂંકમાં, મને બીવરા પેલો કટકો થોડોક વધ્યો નહીં કે તને નો ખોરાવું કે મને કીજે, પણ મેં કટકો હતાડી દીધો, એને જડશે જ નહીં. હવે કઈ
હું ગોતી લઈ, હું ગોતી લઈ.
હા ગોતી લે. મને ન ખરા યાર, મને ખબર છે ને તીખું નથી ખાતો યાર હું.
તો અમે ખાઈ.
હા મેં તને કાલ વિડીયોમાં કીધું તું કે નહોતું કીધું? કાલ મેં તને આગળ કીધું તું તીખું કેવું ખાલી, મને તો ગમે એવું તીખું હોય ને હું તો મૂકું જ નહીં. જોવાઈ ગયું ને આજ. હાલો ભાઈ આ છે ને હું આ બધી લેવા લાગુ, કેમ કે આ બધું તાજો તાજો ઘાસ યાર બહુ કંઈ કહેવાય નહીં. આડી રિહામણું ક્યાં જવાનું છે? વાં જવાનું છે કે આડી રિહામણું થઈ જાય ભાઈ, કોણ આમાં બધી મનામણા કરવા જાય?
કામની તંગી હમણાં હોય જાય તો આપણે અડે થઈ જાય. હા,
હા હાલો તો બધા ભીહું નીરી લઈ માંડવ્યું. કાલ ભાઈ પ્રેન્ક કર્યો ને તે યાર મૂંઘો પડી ગયો. એ કોઈ બે દિવસ સુધી મારે કામ કરવાનું રહ્યું જરાક, કેમ કે હું નહીં કામ કરું તો કે મને અહીંયા એકલે તીખી વેફર ખવડાવવાની મજા આવતી હતી કે મારે કાયમ સાંભળવું જ હોય બે દીક. તો આના કરતાં ન કર્યું હોત તો સારું હતું. તીખું કેવું લાગ્યું હતું? હાસુ બોલે
જરાય નહીં ગયરું ગયરું. હા, મજ હું
<laughs> એમને આવું તને કોઈ ખવડાવે ખરું?
કોઈ નહીં આવું તો નસીબ વાળા
જો મારી વાત સાંભળ, બધાએ જો મીઠું ને બધું તો બધે સારું ખવડાવે, પણ આવું કે કોઈ કોઈ સાખું ન હોય તને સખાડે એ તો સારું કહેવાય ને.
આવું બે બે ને શીખડાઈ ગયો.
<laughs> હા ભાઈ તમે કોઈક શીખી જાજો ને તમે આવું ટ્રાય કરજો, પણ જવાબદારી તમારી હો બાઈ વહી જાય રીહામણે, વાર ન લાગે એમાં. વીમો રે જો અહીં અમારો વીમો તો હતો જ, પણ આ તો બધું જેમ તેમ કરીને મનામણા કરીને હાંકવું ભાઈ. આમાં ઘર ભાંગી જાય તરત. એ અમે હાલો ઘર બર તો બધી વાત મૂકી, ખાલી મજાક કરી તો. હાલો તો એ મકાઈ અમે લેવા આવ્યા, પેલા મકાઈ છે ને બધી સારી લઈએ. એ હર્ષા એક રકમ સાપ આવ્યું કા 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 નહીં પા જોલો ચિપ્સ ખબર એવી માં કે, પણ અમે એ કંઈ નહીં પકડ ન રાખવાનું, એ તો અમે તીખું લાગે તને.
જરાય નહીં. હું નહીં કહું. તીખું નથી લાગતું,
હા, ઝોલો ચીપસી તો યાર છે ને, હા, રાંધવા લેવરાય હો ભાઈ. હવે નહીં ખવડાવું પાછી. ના, હવે ખવડાવી લે, વૈધી નહીં ખવડાવી તને કે નહીં ખવડાવે બસ. હાલો ભાઈ, સા તો આમાંથી પીએ જ લઈ શામાંથી. એ છે ને આપણી ભાગેડું છે, એનામાં જ મેં ભાગેડું પાડી દીધું, કેમ કે આને તમે છોડો ને એટલે ભાગી જ જાય. ભીરે પડી નાખી તો એને એમ કે બાંધી ગયેલો છે. હવે ભાઈ છે, જો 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 ભાઈ, હવે હેલિકોપ્ટર ગોઈ ગયું. Bye bye, see you કહી દો.
Bye bye, see you.
Finally time થઈ ગયો છે 6 જેવું અને જે લખીમાં આપણે ન થયા એટલે આપણા ભણે મામી છે ભેંદો આવ્યા, તો અહીંયા ભેંદોઈ દવા દઈ દીધું કાંઈ કમ્પ્લેટ. હાલો, એક ભેં તો દવા દીધું. નકર ભણે એક કામ કરો, મારી મમ્મીને ઓઢણી ઓઢી લો, એમાં એનો સુગંધ આવતો છે આનો.
એના વગર મેળ ન આવે કે.
હે લેખી મને હોરમી આ દોવા દી. બે દોવાની, એક જ દોવાની? બે દોવા, એક રહી ને જો આ ખૂણામાં રહી.
એને નથી દોવાય.
હા કા તો કમ્પ્લીટ કે એ દોવા દે તો ને.
એને નથી દોવાય. એને પછી એક દોવાય.
હવે લેખીમાં આપણા કેમ વેરાવળ ગયા તમને હે ને કાલના વ્લોગમાં કદાચ તમને જોવા મળશે. એક એક ટૂંકમાં સરપ્રાઈઝ છે એનું કંઈ ઘડી એ તમને કાલ તમને કહે શા માટે વેરાવળ ગયા. હાલો તો પેલા ઓલી ભેંસ દોવા દે કે નહીં એ જોઈએ છે ને. હાલો ભેહા બાંધું ભેહા, કેમ કે લેખીમાં તો નથી. હા એ જોઈ બોલ, એવું છે કે આ ભેહું છે ને એક રીતે બંધાતી નથી. આ એક ભામ એક તો હાલે ને વીહની મોર થવા દે, થઈ જા મોર. હે હું મારી દીકરી બેન ભેગી લેતો. એ તારે અહીં આવવાનું છે, અહીં ખૂણે ઊભી રહેશાને મને. હાલો પેલા ભાઈ બાંધી લઈએ આપણે. ટાઈમ થઈ ગયો છે 8 જેવું અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ફેસબુકમાં પણ આટો મારી લેજો, SK Gujarati vlog નામનું ટૂંકમાં ફેસબુકમાં પેજ છે, તો એમાં પણ તમે ફોલો કરતા જજો. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે, કાલે મળશું નવા વ્લોગ સાથે.